હે મમ્મી, મારા પપ્પા અત્યારમાં ક્યાં વયા ગયા? દેખાતા નથી.
બટા, એ દૂધની બાટલી લેવા ગયા. આ શિવરાત્રી છે ને, સક્કરિયામાં નાખીને દૂધ ખાવા જોશે ને આપણે. તે દૂધ નહોતું ઘરમાં, મેં અત્યારમાં મોકલ્યા. મેં કીધું જાવ ને દૂધની બાટલી લઈ આવો ને.
હે ભાઈ, તું રહ્યો છો શિવરાત્રી કે નથી રહ્યો?
રહ્યો તો હોવ ને, હું તો બહાર હતો તોય તે ન્યાય શિવરાત્રી રહેતો. ભગવાનનું તો રહેવાનું જ હોય ને.
તો સારું કહેવાય લે. મને એમ કે બહાર વિદેશમાં રહેતા હોય એટલે એને કઈ રહેવાનું ને એવું કઈ ન આવતું હોય. સારું, તું આપણા સંસ્કાર નથી ભૂલ્યો. કા મમ્મી? નહીતર બહાર જાય ઈ બધા કઈ ભગવાનનું રહેવું ને એવું બધું ન આવે, પણ આપણા ભાઈને સારું આપણા સંસ્કાર રહ્યા છે. કા મમ્મી?
હા હો, એ સારું ને, બહાર જાય તોય તે આપણા સંસ્કાર ન ભૂલાવા જોઈએ. હાલ ધમી બટા, તાર પપ્પા દૂધની બાટલી લઈને આવે ને તે આપણે જલ્દી બધું કામ કરવા માંડવી. પછી આજ નવરા થઈ જઈએ ને પછી શિવ મંદિરે જવું છે. તે અહીંયા જોયું હોય ને ત્યાં અમને કહેશે, ત્યાં લઈ જાશે શંકર ભગવાનના મંદિરે હો.
હો મમ્મી, એક શંકર ભગવાનનું મંદિર થોડુંક આઘું છે પણ બહુ સારું છે, ત્યાં જાવું છે આપણે?
હા, તે ન્યા જાશું, એમાં હું.
તો લ્યો, હું મારી બેનપણી બબલીને ફોન કરી દઉં. બબલીને કઈ ઈ આવશે આપણે હારે. હાલો બબલી, શિવરાત્રી રહીશો કે નહીં? રહીશો? હા, તે સારું. તારે શંકર ભગવાનના મંદિરે આવવું છે? શિવજીના એમ જવાના છે. હા, સામે ઓલું થોડું આઘે દૂર નથી ન્યા. હા, તે ત- તૈયાર થઈ જજે, એમ હમણાં નવરા થઈ જાય ને પછી આપણે બધા હારે નીકળશું હો. તું મારા ઘરે વહી આવશે નવરી થઈને. હારું, મૂકું. મમ્મી, બબલીએ હા પાડી, એને આવવું છે. ઈ કે મારે જ બસ થોડુંક જ કામ છે, હમણાં આવું જ છું એમ કહેતી હતી. કે હાલો આપણે ફટાફટ કામ કરી નાખવી.
એ ધમી આવ, ક્યાં વહી ગઈ? નવરા થઈ ગયા કે નહીં? હું તો જો નવરી થઈને વહી આવી.
થોડુંક કામ બાકી હશે, બેસ અહીંયા, હમણાં જ થઈ જશે.
તમે ઘરના તો આવવાના છો કે બીજા આવવાના છો રાહુલ?
ઘરના તો હોય ને, બીજું કોણ હોય?
એમ નહીં, મને એમ થયું કે તમારા મામાનો છોકરો ઓલો આવ્યો તો ધમીન સગાઈમાં, ઈ આવવાનો હોય એમ. ઈ નહીં થવાનો?
ના ના, એ તો વયો ગયો એને ઘરે.
હાલો ધમીની માં, હવે નવરા થઈ ગયા ને તો હાલો જઈએ, એવું પછી મોડું થશે.
હા તે સારું, હાલો હાલો જાય હવે. પણ આપણે બધાને જવાનું છે શેમાં? એટલા બધા આપણે શેમાં હમાહું?
એ શામજી કાકાના ટેમ્પામાં કઈ આવ્યા હતા એને શિવ મંદિર અમારે જવાનું છે, ટેમ્પો બંધાવવાનો છે. તો ટિકિટની ઘડીક માથાકૂટ થઈ ગઈ હતી, પણ હવે પછી એને બરાબર રાખી દીધા છે.
કેમ ટિકિટની માથાકૂટ કેટલા કહેતા થાય?
એ તો સો રૂપિયા કહેતા હતા. મેં કીધું કે કાકા, સો રૂપિયા થોડાક હોય, સિત્તેર રૂપિયા માઇન માઇન કરાવ્યા. મેં કીધું કે તમારા બાપના હામ જો સિત્તેર રૂપિયા ન રાખો તો તઈ જઈને એને સિત્તેર રૂપિયા રાખ્યા. રાખતા જ નહોતા. ઈ કે અમારે વાહે છોકરાને સંયમ છે ખાવાવાળા, સિત્તેર રૂપિયા માર ન પોહાય. પણ પછી કેટલી માથાકૂટ કરી, મેં કીધું પાડોશી હું કામના, પાડોશી સવો તો એટલું નહીં રાખો. અને એના બાપના હામ દીધા ને ત્યારે એને સિત્તેર રૂપિયા રાખ્યા.
સિત્તેર રૂપિયા વધારે જ કહેવાય, એટલા બધાય ન દેવાના હોય એને.
ઈ તાર દાદો અહીંયા નથી પડ્યું કે સિત્તેર રૂપિયા વધારે કહેવાય. તો તું જા લે ભાવ કરાવવા, વાયડીની થાતી. સિત્તેર રૂપિયા તો હોય જ ને. આ તો મેં વ- ઓછા કરાવ્યા તે તારો દાદો કોઈ સો રૂપિયામાં સો રૂપિયા સિવાય કોઈ નથી લઈ જાતું. આ તો પાડોશીને છે ને હામ દઈને મેં પરાણે સિત્તેર રૂપિયા કરાવ્યા. વાયડીની થાને તો જા તું લે, વીસ રૂપિયા બંધાઈ આવી જા. તું તો છે ને પાછી હાવ લોસણીની છો. હામાવાળાને ઘરે ખાવા તો નથી રહેવા દે એમ, પણ એમ ઘરનું છૂટી જાય એવી છો તું.
એ બહુ સારું લે, હાલો હાલો તો એવું પછી માથાકૂટ નથી કરવી, મોડું થશે.
ધમી બટા, આ તો બહુ સારું મંદિર છે. મને તો બહુ ગમ્યું, બહુ સરસ મંદિર છે હો. સારું કર્યું તું અહીંયા લાવી અમને, બહુ મજા આવે એવું છે.
હા હો પપ્પા, એટલે જ હું કહેતી હતી થોડુંક આઘું છે પણ બહુ સારું મંદિર છે, ન્યા જાવું છે આપણે.
શંકર ભગવાનની મૂર્તિ તો કેવી સરસ છે, કેવડી મોટી છે કાં ધીમી? ઊંચું જોઈને જોઈને તો ડોક રહી જાય એવી મૂર્તિ મોટી છે.
હા હો મમ્મી, આનું બાંધકામ પૂરું કરતા તો કેટલો ટાઈમ લાગ્યો હતો, ત્યારે થયું હતું. બહુ મોટી છે ને એટલે.
અહીંયા તો એમ થાય છે કે ભૂખ્યા ને તરસ્યા અહીંના જ બેઠા રહી, એવું સરસ વાતાવરણ, એવું સરસ મંદિર, કેવી શાંતિ છે અહીંયા તો. અહીંના જ રોકાઈ જવું છે એવું થાય છે મને તો મનમાં.
હા મમ્મી, શામજી કાકાને મેં વાત કરી લીધી છે, અમારે રોંઢા સુધી અહીંથી હલવાનું નથી, એટલે સાનમાનીના ઉતાવળ કરતા નહીં અને સાનમાના બેસજો. અમારે જ અહીંયા શાંતિથી બેહવું છે, શાંતિથી આંટા મારવા છે અને બસ અહીંયા જ રહેવું છે રોંઢા સુધી ભગવાનના શરણમાં. શિવરાત્રી છે ને એટલે. તે ઈ કે હા બટા, વાંધો નહીં, તમ તાર સારું ને મારે ઈ બાને અહીંયા રહેવાય ભગવાનના મંદિરે, ઘરે હોવ તો મારો ટાંટિયો ન ટકે. તે ઈ કે કાંઈ ઉતાવળ નહીં કરે, એટલે આપણે બધાને શાંતિથી અહીંયા બેહવું છે. હવે દર્શન કરી લઈ બધા વારા ફરતી.
હે ભગવાન, અમને બધાને હાજર નરવા રાખજો અને આજે બધા દુનિયામાં મહારોગ ફેલાય છે ને એ બધાને તમે હરી લેજો. જેમ તમે વિષ હર્યું ને એમ આ બધા રોગને હરી લેજો અને બધાને હાજર નરવા રાખજો. બધાને સદબુદ્ધિ આપજો, બધાને તમારી ભાવ અને ભક્તિ આપજો અને મારા સાસર પક્ષમાં બધાને હાજર નરવા રાખજો અને બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો એ પ્રાર્થના કરું છું ભગવાન. અને આવીને આવી રીતે તમારા દર્શન કરવા આવતા રહીએ એવી કૃપા કરજો. અને જેટલા મારા સબસ્ક્રાઈબર છે, જેટલા મને લાઈક, કોમેન્ટ, શેર કરે છે, એ બધાને પ્રભુ તમે હાજર નરવા રાખજો અને એની મનોકામના પૂરી કરજો, એ જ પ્રાર્થના છે તમને.
હે ભગવાન, બધાને હાજર નરવા રાખજો, મારી દીકરીને હાજર નરવી રાખજો. અને મને ખબર છે મારી દીકરી એની માટે નહીં કાંઈ માગ્યું હોય, બીજા બધા માટે જ માગ્યું હશે. એનો સ્વભાવ જ એવો છે. તો પ્રભુ એને સાસરીએ સુખ અને શાંતિ આપજો. અને બસ બધાની માટે પ્રાર્થના કરું છું. બધાને આખી દુનિયામાં બધો જે કાંઈ રોગ કે છે બધું દૂર થાય અને બધાને હાજર નરવા રાખજો. હે ભગવાન, શંકર ભગવાન, મારી તો એક જ પ્રાર્થના છે, મને ધમીના મામાનો છોકરો બહુ ગમી ગયો છે, એને હારે મારે સેટિંગ કરાવી દેજો અને એને હું બહુ ગમું એવી કૃપા કરજો અને એની હારે મારી સગાઈ કરાવી દેજો.